હું છું
હા હા
હા સડે
હું આવી હતી સારું થઈ ગયું છું.
હા હા
એ તો શિયાળો હાલે એટલે
હા હા હા.
એમ થાય, એમ થાય. પણ આપણે નહીં બોલવાનું, બોલવા જાય તો એમ થાય ને, કાંઈ બોલવાનું નહીં. કોઈક પૂછે ને તો આમાં માથે કહી દેવાનું રેડી. આ બધું જોઈએ એમ
ઠીક, નીચે ગયા. સારું, આમ સારું છે ને? તો બસ, બધાને સારું છે ને?
એને મજા કાઢે તો એ ખબર કાઢે ગામમાં.
ઠીક, લ્યો, સારું.
ગુડ આફ્ટરનૂન. આજે વ્લોગ છે ને પાછો બપોર પછી ચાલુ કર્યો, સવારમાં નથી ચાલુ કર્યો.
બપોરે.
બપોર પછી કહેવાય, હાલ નહીં ભાઈ, બપોર પછી ભાઈ, બપોરે બાર વાગ્યાને વીસ મિનિટ થઈ છે અત્યારે.
એ મગ ભાત છે ખાવા કે રોટલી ખાવા? શું
અને સવારમાં થોડુંક છે ને મોડો ઉઠ્યો હતો, મતલબમાં કાલે રાતે લગ્ન પત્યા ને, લગ્ન દોઢ વાગે અમે ઘેર આવ્યા હતા, પણ મારે હુવામાં લગભગ રાતના ત્રણ વાગી ગયા હતા. એટલે સવારે પાછું ઉઠીને તરત નાહી ધોઈને સીધા કામે વયા ગયા હતા, કેમ કે ઉઠવામાં પહેલાં તો મોડું થયું હતું ને જ્યાં જવાનું હતું ત્યાં થોડીક ઉતાવળ હતી, એટલે લોગ સવારમાં કાંઈ ચાલુ થયો નહીં. પણ હવે દસ સવા બાર અત્યારે થયા છે ને લોગ ચાલુ કરી દીધો છે. હું જે બહારથી અત્યારે વહી આવ્યો ઘેરે વહેલો, પણ જો ઘેરે આવ્યો ને એટલે જાનુ દીદી અને બાને હેલ્પ કરે સાથે, નકર ફોન લઈને બેઠી હોય.
કરે છે?
પણ હે
હું બેઠી હતી પણ મેં ઘડીક બેઠી હતી પણ મેં ઘડીક મને હકેલવા નહીં. તાર માવું થાય મોટું આજુ ગયું છે.
આજે એની મમ્મીઓ થેરાપીમાં અત્યારે ગયું હોય એટલે.
હાલો,
પણ આજે ગાડી કેમ પડી છે ઘેરે?
રિક્ષામાં ગયું.
રિક્ષા વાગવામાં બે મિનિટની વાર થઈ ત્યાં જ બાળકો આવવા મળ્યા છે. એટલે સ્કૂલ યુનિફોર્મ કેમ નથી? આ સ્કૂલ યુનિફોર્મ કેમ નથી?
તો બાળકો આવે ને એક વાગી ગયો કે
હે અંદર છે? હા, આ તો સ્વેટર એ નથી પહેરતો લાગતો. હું બ્લેઝર નહીં, સ્વેટર નહીં. જાનું અભિને ઠંડી લાગતી જ નથી હું હે જાનકુ? ઓલો આજે ઘર ખાલી ખાલી છે હજી અત્યારે. આમ તો એ બે આવ્યા તો આગળ શાંતિથી અંદર વી ગયા છે અને હું ને જાનુ બી અહીંયા આરામ કરી છે. જાનુ બેન સ્કૂલે નથી ગઈ. જાનુ સ્કૂલે હું કામ નથી ગઈ તો કહેવાનું ભૂલાઈ ગયો. અને અત્યારે બહુ મોડી આવી હતી ને એટલે જાનુથી મારી જેમ ઉઠાય નહીં. કા જાનુ? અમારા બાપ દીકરીને થોડુંક સવારમાં વહેલું ઉઠવું અઘરું પડે, પણ હવે જાનુને પરાણે સ્કૂલે જવું પડે છે વહેલું, ઓલા વહેલું ઉઠવું પડે સ્કૂલે જવા માટે.
એ બધું તપાસમાં મન થાય હશે ને તમને આપી દઉં.
તો જો શાક ચેક કરી લીધું, ડાઇનિંગ ટેબલ ચેક કરી લે પહેલાં આવીને, એનું શાક છે શું છે એવું બધું.
પેલા કપડા હે ખાવું નથી.
તો આવું છે. ચાલો આગળ ઘેરે બધા આવે પછી પાછો માહોલ બનાવીએ. ત્રણ વાગ્યાને દસ મિનિટે ઘેરે મહેમાન આવ્યા છે ફિલ્ટર રિપેર કરવા. અમારો માસ્યાભાઈ આવ્યો છે ફિલ્ટર રિપેર કરવા. પેલા ઓફિસ જ તેથી એમનું રિપેર કરીને વહી ગયો, ત્યાં પછી પેમેન્ટ લેવાનું બાકી રહી ગયું. લઈ લેવાનું ત્યાં ઓફિસેથી.
ત્યાં ઓલા અંદર બેઠા હતા પછી.
પણ ઓલા તને પૂછ્યું તું
એ તો પૂછ્યું તું, ઈ કે આગળ વયા હતા. મેં ના ના, એમાં નીચે આપણે ઓલું છે.
પછી પાછું એમાં હું થોડું ઘણું હોય ને રહી જાય, લાંબો સમય પીડ્યું ઓલું થઈ જાય. આજે સાંજે છે પરેશભાઈ ફામે ભજીયાનો પ્રોગ્રામ, એટલે ફુવાનું મારા પપ્પા કંઈક વાત કરે છે. હું છું.
એટલે ભજીયા ખાધા છે તે એ કે હમાયથી ઝાપટી ગયા વજુભાઈ કે, એટલે જવું પડ્યું દવાખાને સવારે.
હા હમ હા
ઉંમર થઈ ગઈ એટલે પછી લિમિટ તો રહી, ઓલું થઈ ગયું તો વધારે ખવાઈ ગયા.
સા ન થાય ને.
થઈ કેમ ઓલાને પૂછ્યું એ કે કેમ છું, પછી દાખલ છે રે, ઓલા દાખલ કરી દીધા ને બધી બાટ ઓલું ચડાવી દીધું, નળિયું બળિયું એ રેડી હતું.
હા
પાછા વળી કે કાંઈ નથી, કે તળેલું ખવાઈ ગયું ને એનો પ્રોબ્લેમ છે.
વહી આવ્યા ઘેરે.
એ શું ખાધું હતું?
હા હા
કે ભજીયા ખાધા હતા, કેટલા કિલો જેવા ખવાઈ જાય છે. એ કે બિલ કેટલું આવ્યું? એ કે પાંત્રીસોનું. થોડાક વધારે ખાઈ લીધા હોત તો બિલ તો પાંત્રીસોનું જ આવત ને એમ.
હવે પાછા ભજીયા ખાવાની દે એમ, એટલું બિલ આવ્યું એટલે એટલે હારો ખાઈ લીધો તો સારું હતું.
હા, હવે એ કે થોડાક વધારે વધારે ખવાઈ ગયા હોત તો બિલ તો પાંત્રીસોનું જ આવ્યું હતું, તોય પાંત્રીસોનું આવતું કે.
ઓછા ખાધા તોય પાંત્રીસો નો આવે. વધારે ખાધા તો વધારે તકલીફ પડી જાય એમ ન ખબર પડી.
હા, મને પૂછવા આવ્યો, દાદા અત્યારે હવે એક કામ કરી દેવાનું છે, મારે ગાડી લઈને જવાનું છે, બરાબર? મેં કીધું એ હું પછી વિચારું, તું અત્યારે તારું કામ હોય કે તો કે કાંઈ નહીં. હાલ વહી ગયો. પછી પાછો પૂછ્યા લઈને પૂછ્યા વગર વહી ગયો તો પૂછવા કામ આવ્યો ભાઈ?
પણ
ઝેરો ઝેરો કરવા જતો તો હું એને ઝેરો કરાવવા જતો.
બોલ બોલ પણ બોલ, જવાબ આપ.
ઝેરોક્ષ કરાવવા જાતો હતો.
હા,
અભી અભીએ કીધું કે મારે વાંચવાનું છે, તું વયો જા તારી રીતે.
એટલે તને
એટલે પપ્પાએ કીધું તું વયો જા, હું વયો.
એટલે અભી પરમિશન આપી દીધી.
પપ્પાએ પપ્પાને પૂછીને ગયો તો ભાઈ.
તો પછી મારી પરમિશન લેવાની હવે જરૂર નહીં ને એમ.
અરે નહીં, પણ તમે ખાતા હતા.
ખાતા હતા તો ખાતા ખાતા થોડા વાત કરો કાંઈ.
એલા ભાઈ, બહાનું મળી ગયું, સમજો ને. હવે મૂકી લઈને વયો ગયો બીજું તો.
બાનો મળી ગયો એના મતલબમાં તમે ખાતા હતા ઈ. ગજબ હો ભાઈ, તારા જવાબ જોરદાર હોય. તાર સ્કૂલ બેગ આમ ખંભે રાખીને જટા મારવાનું છે હવે.
આ પેલો વાર હુડી પહેરીને ગયો ને તો ટ્યુશનમાં
ખાતો નતો હું, ખાતો નતો હું, હું જમતો હતો. હું હું ખાતો નતો, હું
એમનું દાદા હું કહીશ.
જામ.
જમતો હતો.
હા તો જમતા હતા દાદા.
તમે તમે વિદ્યાર્થી છો, ખાવાનું અમારે ગામડે દેહમાં હોય, અહીંયા તો બધાને એને જમવાનું.
એમ અમારા ભાઈ કાઠિયાવાડી છે, દેશી માણસ છે, એટલે એ રીતે એમાં એના દેશી શબ્દો જ નીકળશે. હું કેવું લેતા.
કાંઈ વાંધો નહીં, ગુડ.
ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ ઓફિસે જવા જ નીકળ્યો છું. ઓફિસે જવામાં અડધી કલાક મોડો છું, કેમ કે બાને આવવાનું તો હારે. મારા ફઈ થોડાક બીમાર પડી ગયા, મોટા ફઈ જે કાલે આપણે લગ્નમાં હતા, કાલ કે પરમ દિવસે, પણ હવે લગ્નમાં ખાઈ લીધું હોય થોડુંક એટલે તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે.
હમ, બિચારા બાર ખાવાનું હોય, ખાવાનું હોય, બિચારા ખાય.
હે એમ હોય, ઉંમર થઈ ગઈ ને એટલે થોડીક ઉંમર છે, એંસી વર્ષની આજુબાજુ ઉંમર હશે.
હમ હવે ઉંમર થઈ ગઈ, તે તો હવે ઉંમર થઈ ગઈ.
હમ એટલે થોડું ઘણું ક્યાંક એલું થયું હોય ને તો ઘડીકમાં પચે નહીં કે સહન ન થાય એવું થાય, એટલે આવો પ્રોબ્લેમ રહે. તો આગળ જઈએ ફઈની ઘેરે.
એમ તો એક
હજી પ્રમદી હારે બેન મસ્તીના જમતા હતા. હાલો, પાંચ વાગ્યાને પંદર મિનિટ હવે જાઉં છું ઓફિસેથી ફઈની ઘેરે. બાને હું મૂકીને આવ્યો હતો, પણ હું મૂકીને સીધો વહી આવ્યો હતો ઓફિસે. હવે આગળ જવું છે તો મેં કીધું પંદર વીસ મિનિટ અડધી કલાક ત્યાં પણ બેસી લઈએ. ને ફઈની તબિયત થોડીક વધારે ખરાબ થઈ ગઈ હતી, એ પપ્પા એવું સવારે કહેતા હતા. અત્યારે આગળ જઈએ પછી ખબર પડે હવે કેમ છે. ચાલો તો હવે મારા ઘરે બસ જો હજી નીકળો, અહીં પહોંચી ગયો, એટલું જ આગું ફઈનું ઘર છે. જો હવે આગળ આ દેખાય ને, આ બિલ્ડિંગમાં આમાં રહે છે, એટલે એકદમ નજીક મારા ઘરની તો ઓફિસની પાસે થાય, એટલે ગમે ત્યારે આવવું હોય ફઈની ઘરે તો મારે ઈઝી પડે સૌથી વધારે. હું છું
હા હા
હા સડે,
હું આવી ગઈ સારું થઈ ગયું છે.
હા હા
એ તો શિયાળો હાલે એટલે
હા હા હા
એમ થાય, એમ થાય. પણ આપણે નહીં બોલવાનું, બોલવા જાય તો એમ થાય ને, કાંઈ બોલવાનું નહીં. કોઈક પૂછે ને તો આમાં માથે કહી દેવાનું રેડી. હા બસ જોઈએ એમ.
એમ બોલે ને તો સારું,
હા
સારું.
તો ભી ન થાય.
એટલે જ પછી એમ વી આવ્યા હતા લગ્નમાંથી.
હા હા હાંજ એમ થયું તું
ફોન આવ્યો તમારા ભાઈ હાંજે રાતે જ. પછી
તો
લે,
એમ વેલા નો વી આવ્યો.
એકલા હતા, આવું થઈ ગયું.
તો એ તો નથી ખબર રાતે એવું થયું કે
તમારા દસમા માળ વાળાનો ફોન આવ્યો, બાને મજા નથી તે વહી આવો એમ.
એમ વયા આવ્યા તો ખબર છે. હું એમ કહેતી હતી
પછી એટલા બધા થોડું આપણે કેવા બે.
હા હા ના
પછી
નહીં, હું
ના
મુકેશભાઈ ની ગાડી લઈને વી આવ્યા.
એમ કહેતી હતી ભાવનાબેન શું કામ હશે વજુભાઈ,
કોની?
મુકેશભાઈ મામા મુકેશભાઈ ની અમારી
હા તો તમારી ગાડી?
એની ગાડી લઈને વયા આવ્યા.
ગાડી બિનેશ ને મૂકવા ગયા, અમદાવાદ ગયા હતા તો નીતિનભાઈ મૂકવા ગયા હતા.
હા હા તો કીધું તો હું આવત નહીં, હારા મૂકી જતા તમને.
પછી બધાને જો એક ને કઈ બધાને ખબર પડે, બધાને પછી ઉપાધિ થાય જ ન થાય.
બધાને ખબર પડે. એ આદમી નો સમજે એટલે નો જ કે.
તો બધાને ઉપાધિ થાય. ત્યાં પરસંગ સારું હોય ને આપણે
તો કેમ થયું તું? કઈ ખાવા ફેર થઈ ગયો તો?
હા, રીંગણાનો ઓળો ઓળો ખાધો રીંગણાનો, કાંઈ નથી ખાધું.
મારા પાસે વીડિયો છે, તો હું શું ખાધું એ? હે
રીંગણાનો ઓળો ખાધો તો.
હું આમ જો જમતા હતા ને તો મેં વજુભાઈ સામે બેઠા, મેં જો આ બધું ખાઈ જાઓ, પૂછ ખાવા દેવાનું છે ગાય, પછી ટીકડી ખાઈ લે ઘેર જઈને એટલે સારું થઈ જાય, કીધું તું ને.
બુંદી ટાંકીથી માળે નથી.
હા ગુંદી ખાતા હતા. હા ગુંદી ડીશમાં હતી પણ ઉપર પાપડ પડ્યો હતો એટલે ખબર નહોતી. તો મેં કીધું ગુંદી હા હું જીક બોલાવો છો, ત્યાં તો દીદી બે ગાયડું ગુંદી છે આમાં ડીશમાં તારી ડોહી જોતો ઈ કે. મેં કીધું ચાલ પાપડ હેઠળ, ઈ કે લે, એમ કરીને પાછા ખાવા માંડ્યા.
ખબર નહીં,
એમ કર્યું તું ને. કાંઈ નહીં તો એક બે દી રે સારું થઈ જાય પાછું. કા
જો જમા કરતા પાઈ મારી
પાણી લાવો પાણી. સવારે વિજયભાઈ તમે અડી ગયું ખબર એવું ને, એ ઘેર આવીને કહેતા હતા એ કે હા એ કે અડે ગયું, પછી રોટલી પડી રહી અમારે શું કરવાનું હવે?
હા, મામાને ને બેને કહે હવે શાક કરી નાખવાનું, શાક વઘાર નાખાય એટલે ખાઈ જાય.
શાક રોટલી નહીં પણ મગ ભાત બનાવ્યા હતા તો મગ પડ્યા રહ્યા બધા.
મગ તો ખાઈ જવાય. ઠીક, નીચે ગયા. સારું, આમ સારું છે ને? તો બસ, બધાને સારું છે ને?
એને મજા કરે તો એ ખબર કાઢે ગામમાં.
ઠીક, લ્યો, સારું.
બેન ભાઈ નો હોય ભાઈ.
હા હા હે, આપો.
તમને આપો જયા ને એમ કે ને.
કોને આપવાનું કીધું?
જયા ને.
હા તો આપો. ચાલો ભાઈ, તો હવે સારું થઈ જાય ને પછી પછી કહેજો એટલે હું તેડી જાય પાછો. હો રોકાવા નહીં થવું.
મારે ક્યાંય ને આવવું નથી ક્યાંય નહીં.
પછી ભાઈ
હા ભાઈ, દાદર વગરના મકાન થઈ ગયા ને એટલે અમારે દાદરો નથી ચડતા. એ ફ્લેટમાં રહેવા આવી ગયા એટલે દાદર ચડવાના આવે નહીં કઈ. હે
આટો મારી જવાનો બસ, મારે નથી ક્યાંય ભાઈ આવું.
ના ના, કાંઈ વાંધો નહીં. કઈ કામ હોય તમ તારે કહેજો, હું આવે અહીંયા, હું હામો જ હોઉં.
હા મારે હા એમ આવજે.
હા હા,
હા
હા, એવું કઈ લાગે મજા ન હોય.
હાલો
હા હા એમ.
હા હા હા, જય
આવજો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, આવજો.
હા, આવજો આવજો.
હા. જો હવે અમે ફઈની ઘેરેથી નીકળી ગયા અને હવે જઈએ છીએ ઘેરે પહેલાં તો, પછી અભિને જાનુને આવવાનું છે અરે ફાર્મમાં. નૈતિકને કીધું પણ એ તો કાંઈ આવે નહીં, વેદાંતને, કેમ કે એને અહીંયા એના મામાને અહીંયા જતા શરમ આવે તો અહીં બીજા મામા વેદા અભિના મામા અહીંયા જતા ભૂલ શરમ આવે. તો હવે ફાર્મમાં જવાનું છે પરેશભાઈની અરે, અને રાતે રોકાવાનું કે નહીં એ ખબર નથી, હવે અહીંયા જાય પછી ખબર પડે હવે. અને ગુલાબ વહી ગઈ છે પરેશભાઈની ભેગી એની ગાડીમાં, કેમ કે આશાબેન એકલા હતા, વહેલા કીધું હારે જા તો થોડું કંઈક કામકાજ હોય બધું કરવા લાગે. ચાલો હવે આગળ ઘેરે જઈને પછી હું ઘરનો માહોલ છે ને પછી કેમ પ્લાનિંગ ગોઠવાય છે ફાર્મનું જઈએ. શું આવી ગયો છું ઘેરે, પણ આ બાળકો તો જો એ તમે બધા આ શું ધંધો હાદરો છે. એ ફોન મૂકો નહીં, ક્યારેક તો ઘેર આવતી ફોન વગર ના.
ગાંડા થઈ જવાના હે બધા.
હવે તે હજી હમણાં મૂકીને અંદર ગઈ છે પાણી પીવા.
તું એક ઓલી હોટેલ આવે, હરખી હોટેલ આવે, જોડી નાખું બધાને. હા હા, પેલા અહીંથી શરૂ કરું.
નાનેથી શરૂઆત બહુ.
નહીં ભાઈ, હું આજ ન થઈ રહ્યો અત્યારે.
હા તો તો અડાઈ કહેવાતો તો. હા હમ હા, શું છે? સેવડીને કટકા લે, સક્કરિયું
સકરિયું શેકેલું ભાઈ, શેકેલું ગરમ નથી લાગતું?
શેકેલું છે, બાફેલું છે? ગરમ લાગે ને? હા, મસ્ત ગળ્યું લાગે. હું જોરદાર સક્કરિયું છે.
બેઠે શેક
લે.
આમ નો ભાવે.
સક્કરિયું ભાવે તો તો ઉબડિયું કેમ ભાવે તને?
કેમ?
ઉબડિયા નકરું જ આવે, સક્કરિયું ને બટાકા ને બાફેલા ને એવો.
આવું પેલા બહુ ખાતા હો, શું બહુ ખાતા હો.
હે, આપણે બટાકા બાફીને કોક આપણે ખાતા. ફિલ્ટર રિપેર થઈ ગયો.
સાનું
મસ્ત સક્કરિયા અને નવા ટમેટા ને ટમેટા સારા દેખાય છે.
ગુવાર બહુ મસ્ત છે.
હાલો ભાઈ, ખીચડી બની ગઈ છે અભિભાઈ માટે. આવી જાઓ અભિભાઈ ખીચડી ખાવા.
વીણું ને ખીચડી.
શાક બકાલામાં ગુવાર, ટમેટા, સક્કરિયા અને જાનુ માટે સિંગોડા. સિંગોડા તો આ વખતે ખૂટવા જ નથી દેતા, એક નંબર. હે, અને જાનુબેન ને સિંગોડા બહુ ભાવે એટલે સિંગોડા આ વખતે. કોણ શાક લેવા ગયું તું? તમે ગયા હતા? પપ્પા ગયા હતા? હા, સિંગોડા બંધ કરવાનું કેવું જોઈએ, નકર આ નકરે ખાલી કેળા લેવા મોકલા હતા.
કેળા લેવા મોકલ્યા હતા, એટલું લઈને આવ્યા.
દાદા ને પછી જાય એટલે બધું લઈને આવે. કાં જાનુ? હું જો
હા, ઓલા ઘનશ્યામ દાદા નહીં,
ઘનશ્યામ દાદા
નામ નથી આવડતું મને.
કોણ? ઉગલવણ વાળા? હા, ઘનશ્યામ કાકા.
વાહ,
હા, હું હતું?
કાંઈ ને મેળા આમ પેલા પછી પગે પગે લાગ્યો તો કે ક્યારે આવ્યો એમ.
હમ
મેં કીધું અહીંયા જ છું એમ. તે કે પછી કંઈક બોલ્યા હતા સારું.
હા હા.
પછી દાદા લાડ કરી આપ્યો ને દાદા કીધું કે વેદાંત છે એમ.
એક કોમેન્ટ એવી, વિજયભાઈના વ્લોગમાં વધુ રાખો. તો આપણે કઈ રીતે વ્લોગ બનાવ? મૂંગો વ્લોગ બનાવવાનો? કોઈ કઈ બોલે જ નહીં એવો વ્લોગ બનાવવાનો હોય તો વિજયભાઈ રખાય. હું કેવું તારે?
હમ
હા, કંઈક બોલે હવે દાંત કાઢે કે બાકી બોલવાનું કઈ આવે નહીં. તો છે ને વિજયભાઈને વધારે ન લેવાનું કારણ છે કે એ કઈ બોલતા નથી. લગ્ન પછી ખબર નહીં બોલતા આવો ઓછા થઈ ગયા.
ઘણા ઓછા થઈ ગયા.
હા, હવે ભાવે આગળ કોમેન્ટ આવી વ્લોગમાં વિજયભાઈને વધારે લ્યો એમ. મેં વધારે લઈને પછી મૂંગો વ્લોગ રાખો, કઈ બોલે તો નહીં, ઓછું બોલે.
બોલે જ છે.
લગ્ન છે ને પછી બંધ થઈ જાય ઘણા.
એ કે લગન પછી બોલતા બંધ થઈ ગયા.
હા, આમ જ આપણે આપણે બંધ થઈ જાય એમ તો.
જો હવે અમે નીકળી ગયા છીએ, હું, જાનુ ને અભી, અમે ત્રણે જઈએ છીએ પરેશભાઈના ફામે. પરેશભાઈના ફામે હવે રાતે મોડે સુધી બેસવાનો પ્રોગ્રામ છે. અત્યારે તો પેલા ભજીયા બનાવીને ખાવાનું છે અને પછી મોડે સુધી બેસીશું એવું આયોજન છે અત્યારે તો. સાથે લીધી છે શેવડી, તો જઈને શેવડી ખાવું મોડે સુધી. અને બીજું શું ખાવાનું લીધું? આ જો આ આ છે ને જાનું જલજીરા ખાય છે ને, એ ખાલી આમ જલજીરા ખાય તો જલજીરા, પણ એમાં એક છે ને આગળ એક એવો કિસ્સો બન્યો કે આપણે એમ વિચારીએ કે આપણે મોટા માણસ, નાના માણસ કોણ નહીં, હવે ખબર પડે આવી રીતે કે ભાઈ હું જાનું આટલું જલજીરા બહાર ગાડી ઊભી રાખીને બાજુમાં સોડાવાળો હતો, તો જાનું જલજીરા ખાવી હતી, તો રૂપિયો છૂટો હતો મારી પાસે અને જલજીરા બે રૂપિયાની હતી. તો લેવા ગયો ને એટલે જલજીરા બે રૂપિયાની હતી, રૂપિયો આપ્યો ને તો આપી દીધો કે આવી જાવ એમ. એટલે એણે પચાસ ટકા એમનું કરીને આપી દીધું. હવે આપણે ક્યાંક શાક લેવા ગયા હોય ને તો વીસ રૂપિયાનું હોય તો કાંઈ પંદરમાં આપો નહીં, પંદરનું હોય તો દસમાં આપો નહીં, એમ માગી. અને આ નાનો માણસ જે રોડ ઉપર સોડા વેચે છે ઓલું કરીને, એ રૂપિયાનો સવાલ નથી, પણ એને ઓલાનો સવાલ છે કે ભાઈ એ કેટલું મોટા મનથી આપી શકે એમ. તો આજે છે ને નાના માણસ પાસે શીખવા જેવી વસ્તુ મળી હતી અને આપણે શીખી લીધી થોડીક. એટલા છોકરાઓ હારે છે ને એટલે હું થોડીક વાત ચર્ચા કરું છું કે આવું થોડુંક મોટું મન રાખીને જ આપણે રહેવાનું, બરાબર જાનું?
અભી.
અભી હા, બને ત્યાં સુધી છે ને હું શાક બકાલું લેવા જાઉં ને ત્યારે બહુ ભાવ ન કરાવું, કેમ કે એ લોકો કદાચ વધારે લઈ જાય લઈ જાય ને કેટલું લઈ જાય, એટલે એનો બહુ અફસોસ નહીં કરવાનો. તમે મોલમાં જાઓ છો ત્યાં કોઈ ભાવ કરાવી શકો છો?
ચાલીસ રૂપિયા ને પચાસ પૈસા હોય તો એ ચાલીસ રૂપિયા ને પચાસ પૈસા જ લે, એમાં ચાલીસ રૂપિયા ન લે. કેમ કે બિલ આખે આખું ભેગું બનાવે, બધું કપાઈ જાય, પછી પાછો જીએસટી ના આન તેન નાખે ને બેગના અલગ લે, કોથળીઓના પૈસા લે છે. આવડે આ રોડ ઉપર શાક બકાલું વેચતા હોય તો એને કોઈ દી કાંઈ તમે એક કોથળીમાં કે નથી તૂટી જાય છે, બીજી કોથળી આપે તો બિચારો બીજી કોથળી આપી દે, ભેગી કરીને દે. તો ત્યાં આપણે પાછા ભાવ કરાવી છે. થોડુંક નાના માણસો માટે થોડીક તમારે સગવડ હોય ને તો વિચારવાનું, બાકી તો જે હેલે જાય છે હેલું જ જવાનું છે. ચાલો હવે જઈ પરેશભાઈના ફામે, અને ફામે જઈને મોજ મસ્તીને મજા કરીએ. આવો, જય શ્રી કૃષ્ણ. આવો, કેમ છે? સારું?
બસ આનંદ મંગલ કયો.
હા, ભૂંગળા ભૂંગળા. એ લે, તને હાલતા આવડી ગયું હે કે દોડતા આવડી ગયું?
અરે એકદમ પ્રોપર દોડવા માંડ્યો તો
એટલે આર્યા નહોતી હાલતા આવડી ગયું? આળા સડે હાલતા તો આવડી ગયું છે.
કોઈને ન તને કોઈ ન અડે.
આયા
આ યાદ તે આવે.
વળી આયા બોલતા હોતી આવડી ગયું હે? હાલતા આવડી ગયું ને બોલતા આવડી ગયું. ગ્રીવાન આયા કે એવું છે.
બધાને આયા એન જેવા જેટલા હોય એટલા બધાને આયા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એક દિવસ એક ભાઈ એમ કહેતા હતા કે આ ઘેરે મહેમાન આવે તો પેલા હાથ લઈને મળાય.
પછી દર વખતે એક નો એક નો હોય કાંઈ.
તો અમે આજ તમને કીધું આવ્યા તો તમારી રીતે ચાલુ કરવું જોઈએ ને. તો કટિંગ ચાલુ છે અત્યારે મેથીનું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય હે આય આને પાંદડા કાઢવા પેલા તું આ લસણ માં અહીંયા બે લસણ માં અહીંયા
જોરદાર પટ્ટી ભજીયા બનાવવાના છે, મેથીના બનવાના છે અને બીજા કઈ છે બટાકા પૂરી. ઓકે, આદુ પૂરી તું ખાધા, આપણે જ ખાવી. લાગે છે કેવું તમે એકલા બેઠા બેઠા ખાવશો ને બધા ફરતા બેઠા આમાં ખાલી. હે બધા ડીશમાં ટેસ્ટ કરી તો રહી જાય જેન વાળા હોતી.
રેગ્યુલર નીકળે છે ને ભાઈ?
તો હાલો આપણે બે જાવ છો, ભૂખ લાગી છે પરેશભાઈ.
ખુરશી વાગી જો પેલા ઓલું પાથરી દઈ કાગળ. હાલો ખુરશી આમ લઈ જાઓ ઓલી કોઈ.
હે એ હું ને દીપાભાઈ ખાઈ લે એટલે ઘણું. એમ તો અમને ભૂખ વધારે લાગે તમારે બધા કરતા.
હા, તમે તો થોડુંક હાલી આવડે જગ્યાએ થઈ ગઈ છે.
હે હા, હું હાલી આવ્યો આગળ, હું તો ને સાખી સાખીને પૂરું કરી દેવાનું છે કે કેમ બેના?
નહીં, બેહવાનું નવો ખાવાનું બધું નીકળ્યું, મીઠું નાખીને કર્યું.
હા હા, લય પણ મસ્ત એનો અત્યારે આમ આકારે સુપર આવ્યો. આ તો કુંભણિયા છે ક્યાં છે મિક્સ
તે મીઠું ના મીઠું નાખી દીધું.
બટાકા પૂરી, કુંભણિયા. અરે વાહ, મેથી મેથી છે ને. હા, હજી તો ઘણો માલ પડ્યો છે ને. જમવા વાળા કેટલા બાકી છે? હે ત્રણ. આ લોકો છે ને બેઠા છે ને બધા જાનું ને. હા,
તમારે બે દિવસથી પંદર પંદર વ્યૂ આવે છે તોય તમને સંતોષ નથી થતો?
મારો તો જે કોઈ પોઈગા નથી પંદર હજારે, ત્યાં બાર હતા, બારે પોકીને પૂરું થઈ ગયું.
તો કેટલા ગયા કાલે? અગિયાર મેં જોયા હતા સવારે. હા, પણ દસ ઉપર તો ગયા કે નહીં? બાર હજાર.
હા, દસ ઉપર અત્યારમાં એક બીજો દહે પોકી ગયો.
પછી માણસને સંતોષ હોવો જોઈએ કંઈક.
અચ્છા એવું હોય એમ ને, સંતોષ હોતી આવે આમાં.
તો અમે કેમ પાંચ હજારમાં સંતોષ માની લઈએ એમ વ્યૂ છે તમે.
આમાં શું છે, પાંચ હજાર હોય કે દસ હજાર હોય, પંદર હજાર હોય, અમારા હાથમાં કઈ છે જ નહીં. એટલે સંતોષ માનવા છે, બીજી કઈ વાત જ નથી.
મેં ઓલે પ્રમદી કેમ વીડિયો કીધું બે અમારે વ્યૂ ના આવે ને તો કાંઈ નહીં, ખાલી અમારે છે ને લાખ સબસ્ક્રાઈબર પૂરા કરી દેવાના, અમારે સિલ્વર બટન ટીંગાડવું છે.
એમાં પાછ આમાં છે ને આપણે લાઈક ના બટન પાછા વધતા જાય ને પાછા ઘણા ઓછા કરતા જાય એમાં, એ ખબર છે?
એમ નહીં
લાઈક હોય ને એમાં કેવું હોય કે તમે લાઈક કર્યું હોય પછી મેં અનલાઈક કર્યું હોય ને તો તમારો માઇનસ થઈ જાય. તમે જો અનલાઈકમાં એ કોઈ ન હોય.
એવું હોય?
હા, એટલે લાઈક તો એટલા ચારસો ચારસો પાંચસો પાંચસો લાઈક આવે છે, અને અનલાઈક કરવા વાળા તો હોય તો ખરા જ, તોય થાય એમ. એટલે ઘણું સારું છે ભગવાનની દયાથી.
હા જો આર્યા હું કે ઉલ્લુ નથી બનાવતા ને, જોઈજો.
શું કે સારિયા?
ઉલ્લુ નથી બનાવતા ને તમે?
હે ના ઓલું કેમ
આ કે છે એનું
હું કહેતો ખરી કે હું ઓલું બનાવું છું?
અત્યારે કીધું વ્યૂ ઓછા થઈ જાય હતી તમે ઉલ્લુ બતાવતા હો.
હું હા એવું છે. તું કેતી નહીં તારા પરેશ બાપુજીને, એને ઓલું બનાવતો તો. જો બધા મસ્ત અત્યારે.
એટલે જ મને ખબર પડે જ તે, એટલે મને ખબર પડે જ તે.
હે પણ તને પડે ઓલા નથી પડતી તારા પરેશ બાપુજીને, એટલે એના ઓલું બનાવતો તો તું કઈ બોલતી નહીં હો.
ઉલ્લુ બનાવે.
તમે તો બનાવી બનાવીને ધરાઈ ગયા છો ને. હે સંગીતાબેન, ખાવા પડશે કે કેમ છે?
ના ના, ખાવું તો પડે જ ને.
એવું છે. તમારા અને અમારામાં એટલો ફરક, અમે બનાવવાળા હોય ને આદમી તો હરરોજ ખાતા જાય, બાયું ન ખાય. ખાઈ લે ઓછો અમારી જેમ નહીં, અમારે અહીંયા જ પૂરું થઈ જાય. ઓલું રાજુભાઈ વાળું ઘોડિયું તૂટી ગયું ને એટલે હવે નવું ઘોડિયું આવી ગયું છે. જો આ આ ઘોડિયું છે ને રાખોલિયા પરિવારનું છે, એટલે હું ખાલી કહેવા હાટું નથી કહેતો, આમાં તો આવ્યું છે એટલે કહું છું.
એમને આમાં આમાં તમે હિસકેલા છો, ઓલામાં રાજુભાઈ હિસક્યા હતા, ઓલામાં રાજુભાઈ હિસક્યા હતા.
હું નથી હિસકેલો, પણ આ આ છે ને પચીસ વર્ષ જૂનું છે, ઓલું તમારે પિસ્તાળીસ વર્ષ જૂનું હતું, એટલે વીસ વર્ષ હાંસવાનું છે આપણે.
આમ જો એ ધર્મેશ કુમાર, અમે અમારી ચેનલમાં હોત કહી દઈશું આ ગોરીઓ Rakholiya પરિવારનું છે.
હું કહો છો? હા એમ. પછી તમને એમ થાય કે લાવ્યા એટલે તમે ગામમાં ઓલું કરો એમ. આ તમને પછી એમ ન થાય કે લાવ્યા એટલે એડવર્ટાઈઝ હોતી કરવા માંડ્યા એમ. એટલે આમાં તો શું હોય, જો હિસકો લાવવાનું કારણ અને આ છે ને ઘોડિયું લાવવાનું કારણ શું ખબર છે? એનું કોઈ હાંસવા વાળો નહીં. તો હવે બધા ઘોડિયામાં એવું થઈ ગયું છે, છોકરા મોટા થઈ જાય ને આને કે તમે કોઈ બાળી નો એકો કે તોડી નો કે એવું હોય, નિયમ હોય એનો,
કે જે છોકરા મોટા થઈ ગયા એટલે એને ઓલો ખોલવું ન પડે. આમ જો બોલ આ ખોલી બોલ છે એમાં પણ નથી, એને પણ આપણે પડ્યો નહીં હોય.
એટલે એને હાચવવાનું જ હોય.
અને બોલ પછી બોલ તમે ક્યાં ફીટ કરો કે બહાર નીકળી રાખો?
એક એક મિનિટ, એક મિનિટ, છે છે
છે છે આનો બોલ
જો આ દીપાભાઈ અત્યારે મસ્ત ઘોડિયું ફિટ કરે છે. અને દીપાભાઈ શું કામ ફિટ કરે છે ખબર છે?
નહીં,
અમે લઈને આવ્યા, અમે ઘોડીઓ લઈને આવ્યા છે, લઈને આવ્યા છે, અમે લઈને આવ્યા છે,
કારણ આ કારણ આ અને આ એ ના બે કરે છે ને બે ના
એક છોકરો
લઈને આવ્યા છે.
જો આ ઓલા છોકરા હાટું થઈને કરે છે.
હા નહીં કારણ હા
અને આવડો આ ભાઈ આની હાટું કરે ને, આશીષ હોતી મહેનત કરે છે એ આની હાટું.
હવે રાતના બાર વાગ્યાને ચાલીસ મિનિટ થઈ છે, એટલે પોણા એક વાગે હવે અમે ફામેથી નીકળી ગયા છે, એ જાય છે ઘેરે. રાત રોકાણા નહીં અમે, અમારે તો આમ નક્કી જ હતું કે ફિક્સ જ હતું કે રાત નથી રોકાવાનું, મોડા સુધી બેસું બે એટલી ઘડી. તો મસ્ત ફામે પ્રોગ્રામ પીતો, મસ્ત દિવસ પસાર થયો. અને આજે તે કાલની જેમ એક પછી એક સુપર સુપર દિવસો જાય છે. આવી જ રીતે આપણા વ્લોગ અને સારા દિવસો પસાર થયા કરે એવી આશા સાથે ચાલો આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી બાય બાય. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ હવે આવતીકાલે.